બનાવ બને છે એ જલારામ બાપા વિશે બોલ્યા છે. જલારામ બાપા વિશે એવું નથી કે ખાલી લુહાણા વિશે જ છે. ખાલી જલારામ બાપા એટલે આપણા બધાને ખબર છે અઢારે અઢાર વર્ણ માટે શું છે, બરાબર? જલારામ બાપાએ શું કર્યું હતું, એમને અહીંયા શું છે, એટલે જે કાંઈ હોય જ્ઞાન પ્રકાશ છે કે અજ્ઞાન પ્રકાશ છે, હું તો એને સ્વામી કહેતો જ નથી. પહેલી વસ્તુ તો એ, કેમ કે જેના બોલવામાં એને સભ્યતા ન હોય કે એને અવારનવાર ગમે એ બોલી દેવું હોય, બરોબર? આના પહેલાં બે ત્રણ વિષય એવા હતા જે આપણા બધાને ખ્યાલ છે કે શું બોલ્યા હતા, શું નહોતા બોલ્યા, મારે એ બધું કહેવાની જરૂર નથી. હું લોકોને ખાલી એટલું જ કહું છું કે લુહાણા સમાજ ભેગા ક્ષત્રિય સમાજ છે, અમારા કોળી સમાજ પ્રમુખના કોળી સમાજ પ્રમુખ જયેશભાઈ ઠાકુર ભેગા છે, ને તમે અહીંથી હવે પાછા વળી જાઓ, નકર આમાં હજી અઢારે અઢાર વર્ષને બહાર આવતા વાર નહીં લાગે. પહેલાં અમારા વડીલો બહાર આવતા હતા, પછી યુવા બહાર આવ્યા છે. જો હવે તમે પાછા ન વળ્યા તો કાલ ઉઠીને બાર વર્ષના અને પંદર વર્ષના છોકરા પણ ઊભા હશે તમારા ત્યાં. એટલે મહેરબાની છે, તમે જે બોલ્યા છો એ પાછું વારી લ્યો. જલારામ બાપાના મંદિરે જઈને જે અમારા લુહાણા સમાજનો પ્રપોઝ છે કે તમે ત્યાં જઈને માફી માંગો ને એ કરો, એ રીતે તમે સ્વીકારી લ્યો તો તમારા માટે સારું છે. જો બીજી એક તમને છેલ્લી વાત જણાવવા માંગુ છું કે આ લોકોની સંસ્થામાં અને આ લોકોની પ્રશાસનમાં એકેય વાર એવું નથી કે પ્રસાદીથી માંડીને કોઈ પણ વસ્તુ એ લોકોએ મફતમાં દીધી હોય, બરોબર? જો એ લોકો પ્રસાદી આપણને ફ્રી ઓફમાં ન આપી શકતા હોય તો એ આપણને કાંઈ જરૂર નથી. એટલે અમારી ખાલી એક જ માંગ છે કે તમે જલારામ બાપાના મંદિરે જાઓ, પગે લાગો અને માફી માંગો, ત્યાંથી બધું પતી જશે.
જયેશભાઈ, આ સમગ્ર
અહીંયા
જયેશભાઈ, આ સમગ્ર
આડું આડું યાર.
કેવલ મારે આવું હોય યાર પછી હવે. જયેશભાઈ, આ સમગ્ર ઘટના જે બની છે લોહાણા સમાજ અને રઘુવંશી સમાજ વિશે અને વીરપુરના જલારામ બાપા વિશે શું કહેશો?
આ જે સમગ્ર ઘટના બનેલી છે એ હરેક સમાજ માટે એક મેસેજ છે કે કોઈ પણ સમાજ સમાજ વિશે ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. જે પણ રઘુવંશી સમાજે જે અત્યારે આ અત્યારે ભેગા થઈ જે વિરોધ કરે છે એ યોગ્ય છે. સ્વામીનો અત્યારે આખા દેશમાં એનું નામ છે, તો જે યજ્ઞાન પ્રકાશ સ્વામી જે છે એ ખોટા છે, આવું ટિપ્પણી ન કરાય. હવે જે રઘુવંશી સમાજ સાથે હું કોળી ઠાકોર સેના અધ્યક્ષ, જ્યારે પણ જરૂર પડે ત્યારે અમારો કોળી ઠાકોર સમાજ એને સમર્થનમાં રહેશે, આંદોલન કરશે તો પણ રહેશે અને ધરણા કરશે તો પણ એની સાથે રહેશે.
ખાલી આવી જાઓ ને.